સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું છે લગભગ ચાર કલાકમાં સત્યાવીસ ટકા જેટલું મતદાન ઓવરઓલ સાબરકાંઠા લોકસભામાં થઈ ચૂક્યું છે એટલે મતદારોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકોએ મતદાન કરવા માટે ઉમટી પડ્યા એવું લાગી રહ્યું છે અને ખૂબ સારો માહોલ છે સારા વાતાવરણમાં મતદાન માટે લોકો આવી રહ્યા છે શું લાગે જીત તો અમારી એકસો એક ટકા નક્કી જ છે ફક્ત હવે મતદાન સાંજે પૂરું થાય પછી અમે લીડ કેટલી છે એ ગણતરી કરીશું પણ જીત તો નિશ્ચિત છે મતદાન વિશે શું કહેશો મતદારો શું છે મતદારો અત્યારે પરિવર્તનના મૂળમાં છે કારણ કે મોંઘવારીને બેરોજગારી દરેક મતદારની મુખ્ય સમસ્યા રહી છે અને છેલ્લા દસ વર્ષમાં સરકાર મોંઘવારીને બેરોજગારી દૂર કરવામાં નિષ્ફળ ગઈ છે અને અત્યારે બી મોદી સાહેબે જે ગેરંટી આપી છે એમાં પણ મોંઘવારી દૂર કરવાનો કોઈ ઉલ્લેખ નથી અને રોજગારી આપવાનો પણ કોઈ ઉલ્લેખ નથી એટલે જે પ્રાણ પ્રશ્નો છે એ યથાવત જ રહ્યા છે એના કારણે લોકો પરિવર્તનના મૂળમાં છે ભારતીય જનતા પાર્ટીની આદત જ છે કે હિન્દુ મુસ્લિમ હોય કે ભગ ભગવાનના નામે જ હંમેશા મત લીધા છે ક્યારેય તંદુરસ્ત લોકશાહી પ્રક્રિયામાં એમણે ભાગ લીધો નથી છો તો દસ વર્ષ મને સંસદ સભ્યનો અનુભવ છે પાંચ વર્ષ ભારત સરકારના મંત્રી તરીકેનો પણ અનુભવ છે કે દિલ્હી સરકારમાં કઈ રીતે કામ કરવું ને કઈ રીતે વિસ્તારનો વિકાસ કરવો એની મને આવડત છે એટલે આ જે ભૂતકાળમાં નથી થયો એ પ્રકારના કામો હું સંસદ સભ્ય બનીશ તો કરીશ